શ્રી વલ્લભ કુલભૂષણ પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીના આશીર્વાદ અને પ્રેરણાથી ભરૂચ મુકામે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા આજરોજ ટ્રાફિક પોલીસના જવાનોને છાશનું વિતરણ કરાયું હતું. છેલ્લા કેટલાય દિવસથી ઉનાળાની ગરમીના કારણે ડિહાઇડ્રેશન થવાના બનાવો તેમજ મૃત્યુના કેસો નોંધાઈ રહ્યા છે. રાજ્યમાં ગરમીનો પારો 40 ડિગ્રીની ઉપર સતત બતાવી રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાની વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સંસ્થા દ્વારા આજરોજ ટ્રાફિક પોલીસના જવાનોને સતત છાશનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે હાજર જિલ્લા ટ્રાફિકના પોલીસ ઇન્સ્પેક્ટર ભાવનાબેન મહેરિયાએ સંસ્થાના કાર્યને બિરદાવ્યું હતું. ભર બપોરે સતત ગરમીમાં ભરૂચના વિવિધ વિસ્તારોમાં ટ્રાફિકનું સંચાલન કરતા ટ્રાફિકના તેમજ બીટીઈટીના જવાનોને ગરમીથી રાહત મળે તે માટે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થા દ્વારા આવનાર બીજા 2થી 3 દિવસ સુધી આ કાર્યક્રમ ભરૂચ શહેરના વિવિધ ટ્રાફિક પોઈન્ટ પર, જ્યાં ટ્રાફિક રહેવાના કારણે પોલીસ જવાનો સતત ધૂમધખતા તાપમાં ફરજ બજાવતા હોય છે, ત્યારે તેઓને ગરમીથી રાહત મળે એવા શુભ આશ્રયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સંસ્થાના પ્રોજેક્ટ હેડ દક્ષેશ શાહ, પ્રભારી આશિતભાઈ તોલાટ, સંસ્થાના વીવાયઓના પ્રમુખ રોનક ભરતભાઈ શાહ, સેક્રેટરી ચૈતન્ય શાહે કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.
હાલ જે ગુજરાત રાજ્યમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાવ્યું છે, સતત કેટલા દિવસથી ગરમીનો પારો વધેલો છે, એમાં જિલ્લા traffic police continuous city traffic પણ રોડ પર કામ કરી રહી છે. એ લોકો જે તડકામાં કામ કરે છે એ લોકોને ડિહાઇડ્રેશન ના થાય એટલા માટે થઈ અને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા છાશ વિતરણનું જે આયોજન કરવામાં આવ્યું છે. અમારા માનનીય ડીએસપી સાહેબ શ્રી પણ અમારી ઘણી બધી ચિંતા કરે છે આ વિષયમાં. એમના તરફથી પણ અવારનવાર સૂચના મળે છે કે તડકામાં પોતાને ખૂબ જ સાચવવાના છે, ખૂબ પાણી પીવાનું છે, લીંબુ પાણીનું સેવન કરવાનું છે, છાશ પીવાની છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આજે આ જે સંસ્થાએ જે આયોજન કર્યું છે એમના માટે હું આભાર માનું છું. Thank you so much. જય હિન્દ.
પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી 108 વ્રજરાજકુમાર મહોદયશ્રીના આશીર્વાદથી આજે અમે છાશ વિતરણ કરવા જઈ રહ્યા છે. આ ગરમીને જોઈને પોલીસ કર્મીને ડિહાઇડ્રેશન ના થાય એના બદલ અમે આજે ઝાડેશ્વર, શક્તિનાથ, જંબુસર ચોકડી, એબીસી ચોકડી બધે છાશ વિતરણ કરવાના છે અને અમે આવી સેવા આગળ ફ્યુચરમાં બી કન્ટિન્યુ કરશું એવું અમે ટીમ એ ફાઇનલ કરેલ છે. Thank you.